ભાવનગર જિલ્લાના વલભીપુર નજીકના કાનપર ગામ પાસે કારનો અકસ્માત આઈસર ટ્રક સાથે થયો હતો, જેમાં પતિ પત્ની સહિત એક આધેડ ભોગ બન્યા હતા. કાનપર પાસે અકસ્માતમાં બાબરા ખાતે રહેતા અને હાલ અમદાવાદ સ્થાયી પરિવાર વતનમાં જતો હતો ત્યારે અકસ્માત સર્જાયો હતો, જેમાં જયભાઈ બોરસાણિયા અને તેના મિત્રો પત્ની એકતાબેન બોરસાણિયાનું ભાવનગર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. જ્યારે જયભાઈના આધેડ પિતા ભૂપતભાઈ રામજીભાઈ બોરસાણિયાનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. સૂત્રોના જણાવ્યા પ્રમાણે પોલીસે આઈસર ચાલકને ઝડપી લીધો છે.
હા હા.
એને આગળ ટાયર બધું ફૂટી ગયું.